કાકરેત ઓગળ તાલુકાના વળા ખાતે સાત વિભાગ રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું રાજપૂત દરબાર સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સાત વિભાગના જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી રાજપૂત જાગીરદાર દરબારોનું ઘોળાપુર ઉમટ્યું વડા ખાતે આવેલ શ્રી જોગમાયા મંદિર ખાતે દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહાન શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ

લગ્નમાં ચોરી ફેરા વખતે એકલો અણવર રહેશે લગ્ન પ્રસંગમાં ડીજે અને બેન્ડ બંધ વરઘોડામાં ઘોર કરી પૈસા ઉડાવવા નહીં લગ્ન પૂર્ણ થઈ ગયા બાદ દાન દક્ષિણા પેટે એકત્રીસો રૂપિયા આપવા સહિતના અનેક પ્રકારના મુદ્દાઓને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી અને દારૂ જુગાને તિલાંજલિ આપવા માટે કહ્યું મરણ પ્રસંગે કઢી આ બધા ઉપર ઉપસ્થિત રાજપૂત સમાજના લોકોએ માં ભગવતીની સાક્ષીએ સમાજના બંધારણનું પાલન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને સાત વિભાગ રાજપુર સમાજ એક મંચ ઉપર જોવા મળ્યો ત્યારે હવે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પણ રાજપુત સમાજનું મહાસંમેલન થઈ શકે છે ગુજરાત અને સૌરાષ્ટ્ર આ વિસ્તરણ 4 કરોડ સુકેશભાઈ આજે માનન સંભવિત કોરી છે નવ બંધારણની રચના કરાઈ છે આ બંધારણની સમાદન કેતુ માટે ગુજરાત લેવનું કરવાનું ઓગડજી નાથ મહારાજની કરી છે અને આપણે જવી લઈ જઈએ તપશ્ચ્ય ભૂમિ એટલે આપણે એવી ઓગડ કાકરેજી વિભાગ રાજપૂત ક્ષેત્ર સમાજ દ્વારા કેમાંથી સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી રાજપૂત ક્ષેત્ર સમાજ આપ પદાની મંજૂરી લેવા વિચાર સંખ્યામાં ઉપસ્થિત રહી

શિક્ષણનું કામ કરવા માટે આજે સમાજના સૌ આગેવાનશ્રીઓ યુવાન મિત્રોએ સંકલ્પ કર્યો છે આગામી સમયની અંદર સમાજ સુધારણા માટે ચિંતન મંથન કરી જે પણ કંઈ શિક્ષણ માટે શિક્ષણ ભવનના નિર્માણ માટે વર્તમાન સમયની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓ આગળ વધી શકે એમને માર્ગદર્શન શિબિરોનું કામ સમાજના છેવાડાના માનવી સુધી સમાજ સેવાઓ પહોંચે એ માટે સમાજનું સંગઠન વધારે સુદ્રઢ કરી સમાજને શિક્ષિત કરી વ્યસન મુક્ત કરી

સમાજ સુધારણા અને શિક્ષણ બાબતે મહાસંમેલન રાખવામાં આવ્યું છે આ સંમેલનની અંદર જુવાર ચોરાસીવાડા વિભાગ ગઢવાડા વિભાગ સુણસર વિભાગ તેમજ બનાસકાંઠા ભાભર તમામ વિભાગના રાજપૂત સમાજો યુવાનો અને વડીલો વિવિધ સંગઠનના હોદ્દેદારો આજે બહોળી સંખ્યામાં વધાર્યા છે આ મહા સંમેલનની અંદર રાજપૂત બંધુઓ દ્વારા સમાજની અંદર કુરિવાજો દીકરા કે દીકરીના લગ્ન પ્રસંગે ખોટા જે ખર્ચા કરવામાં આવે છે ડીજે પ્રથાબંધ જે સંથી દૂર રહેવાના વિવિધ વિવિધ મુદ્દાઓ છે શિક્ષણ ને પણ ચિંતાઓ કરવાની છે આ સમાજ આજે સંગઠિત બની એક નવું ઉદાહરણ પૂરું પાડશે ઉત્તર ગુજરાતના બધા રાજપૂત સમાજના યુવાનો એક બને આ સમાજનું બંધારણ મજબૂત બનાવશે અમારા ગામમાં આવેલા બધા યુવાનો એ સ્વભાવ વધારી એ બધા ગામતી ભલુભાવ વાઘેલા આભાર માન